રાજકોટ ના મારવાડી યુનિવર્સિટી ખાતે દસ થી બાર જનવરીના વચ્ચે વાઇબ્રન્ટ ગુજરાત રિજનલ વાયબ્રન્ટ ગુજરાત સમિટ જે સૌરાષ્ટ્ર અને કચ્છ એરિયાને શરૂ કરશે આપણા સ્ટેટમાં ચાર રિજનલ વાયબ્રન્ટ સમિટ થવા જઈ રહી છે જે મહેસાણાની ઓક્ટોબરમાં થઈ ગઈ છે જન્યુઆરીમાં દસથી બાર જાન્યુઆરીના વચ્ચે રાજકોટ અને કચ્છ સૌરાષ્ટ્ર વિસ્તારમાં માટે હશે બાકી આવનારા મહિનામાં વડોદરા અને સુરત થશે આપણી આ વૈબ્રાન સમિટમાં અત્યારે તૈયારીઓ જે છે વિભાગ તરફથી તમામ વિભાગો તરફથી વિભિન્ન કમિટી કરવામાં આવી છે અને આ તમામ કમિટી પોતપોતાનું કામ શરૂ કરી દીધું છે વેન્યુ આઈડેન્ટિફિકેશનથી લઈને વેન્યુ મેનેજમેન્ટ વેન્યુની બ્રાન્ડિંગ કરવાની ત્યાં એક્ઝિબિશન માટે ઇવેન્ટ સ્થળની પસંદગી એક્ઝિબિશન માટે સગર એક્ઝિબિશનના ડોમ લગાડવાના ત્યાં ઘણા બધા એક્શન સેમિનાર્સ થશે સેમિનાર્સ સબ્જેક્ટ આઈડેન્ટિફાઈ કરવા ત્યાં ઘણા બધા ડિગ્નિટીઝ આવશે અને અકોમોડેશન ટ્રાન્સપોર્ટેશન અને પ્રોટોકોલની વ્યવસ્થા આ તમામ વ્યવસ્થા ઉપર તમામ કમિટીઓ સાથે કામ કરી રહી છે અને આવનારા દિવસોમાં જેમ જેમ આનું ફાઈનલ સ્વરૂપ થશે એવી રીતે આપણે ચીજ કરવામાં આવે કચ્છના તમામ ઉદ્યોગકારોને આનાથી ફાયદો થશે અને થોડાક દિવસ પહેલા જ લાસ્ટ શનિવારે ઇન્ડસ્ટ્રીઝ કમિશનર એસીએસ ઇન્ડસ્ટ્રીઝ એન્ડ માઇન્સ અને તમામ સિનિયર્સ ઓફિસર્સની હાજરીમાં સૌરાષ્ટ્ર કચ્છના તમામ મોટા ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન જે છે સૌથી વધુ ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન સાથે ઇન પર્સન અને ડીસી મારફત મિટિંગ કરવામાં આવી છે આ તમામને આ કાર્યક્રમ વિશે જાણકારી કરવામાં આપવામાં આવી છે આ તમામના પ્રશ્નો પણ લેવામાં આવ્યા છે અને આ લોકોની અપેક્ષાઓ પણ લેવામાં આવી છે કે કેવી રીતે આ સમિટને વધારે સારું બનાવી શકાય આમાં કેવી રીતે ક્વોલિટી એડિશન થઈ શકાય અમુક ઘણા બધા જે સારા સૂચન સજેશન મળ્યા છે એના મારફત જે પણ અત્યારે ઇન્ડેક્સ કરી રહ્યું છે પ્લાન કરશે તે તમામ ને આઈડેન્ટિફાઈ કરી શકાય ન સિર્ફ સેમિનાર છે પરંતુ ત્યારે ખૂબ મોટો એક્ઝિબિશન પણ હશે અને એક રિવર્સ બાયર સેલ મીટિંગ એક નીચ પણ હશે જ્યાં સાઇટ ઉપર જ જે બાયર જે છે આ પોતાનો પ્રોડક્ટ સેલ કરી શકશે અને મહેસાણાનો જે પ્રતિભાવ છે આ મુજબ અમને લાગે છે કે અહીંયા પણ ખૂબ સરસ પ્રતિભાવ મળશે હજુ સુધી મારે પાસે કન્ફર્મેશન નથી આવશે આ નથી તો હું આપણે જાણ આ તમામ જેક્સરસાઇઝી સ્ટાર્ટઅપથી સેમિનાર છે સ્ટાર્ટઅપ નો સેશન મહેસાણામાં પણ હતો અહીંયા પણ હશે પણ આ જે તમામ હજુ ઘણી બધી કન્સેપ્ટ આઈડિયા સેશન યુ નો ફાઇનલ થવાના બાકી છે મેચર થઈ રહ્યા છે ધીરે ધીરે જેમ આગળ વધે છે જેમ જેમ ફર્ધર માહિતી મળશે આપણે જાણ જાણકાર રાજકોટમાં ઘણી બધી મલ્ટીપલ હોટલ સાથે અપ્રોચ કરવામાં છે અરાઉન્ડ દસ જેવી હોટલ જે છે અને અપ્રોચ કરવામાં આવ્યું છે અને આની લિસ્ટ જે છે એન્ડેક્સ બી ને આપવામાં આવી છે અને જે અકોમોડેશન કમિટી છે આ પ્રતિ ફાઇનલાઇઝ